સુરત શહેરમાં વિવિધ વિસ્તારોમાં દક્ષેશ્વર મહાદેવ મંદિરથી પિયુષ પોઈન્ટ, જર્નાલિસ્ટ કોલોની, તેરેનામ ચોકડી, કૈલાસ ચોકડી, ઝોન થ્રી ટ્રાફિક પોલીસ અધિકારીઓના રસ્તા પર પાર્ક કરેલા તમામ વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરી ઈ મેમો જારી કર્યો છે. રસ્તા પર ગાડીઓ ધરાવતા લોકોને કડક ચેતવણી આપવામાં આવી. જો ખોટી જગ્યાએ ગાડીઓ જોવામાં આવશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
દક્ષેશ્વરથી પીસ પોઈન્ટ થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેનામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે. જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય, કોઈ ફોર વ્હીલર ચાલક પાર્કિંગ કરે, ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય, તેમજ ત્યાં આખું એક સબ્જી શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે. જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જક્શનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે. જેના અનુસંધાને અમારા રિજન ત્રણની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂટ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણાવાળા હતા તેમને એસએમસીની સાથે રાખી એમને દૂર કરવામાં આવેલા છે, જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે.
કેટલા લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી?
લગભગ અમે સાડી ત્રણથી સાડી ત્રણસોથી વધુ જે વાહન ચાલકો છે એને ઈ મેમોના માધ્યમથી દંડ ફટકારેલો છે અને એસએમસીએ એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથરણાવાળાના માલ સામાન કબજે કરેલ છે.
યાસીન દારા, Divyang News, સુરત.